સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કે.પી.એસ. ઇન્ટરનેશનલ એકેડમી પાલેજમાં 76માં પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી.
પાલેજ જીઆઈડીસી સ્થિત કે.પી.એસ. ઇન્ટરનેશનલ એકેડમી પાલેજમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્વજવંદન માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાલેજના બ્રાન્ચ મેનેજર પ્રેમકુમારજી, પાલેજના સલીમખાન પઠાણ, સામાજિક કાર્યકર ઝાકીરભાઈ બુટવાળા અને ઇસ્માઇલ ખાન પઠાણ હાજર રહ્યા હતા. શાળાના બાળકોએ દેશભક્તિના રંગે રંગાઈ વિવિધ પ્રોગ્રામ રજૂ કર્યા હતા. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ કેન્દ્ર સોશિયલ મીડિયા પર રજૂ કરવામાં આવેલ નાટક રહ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ અસીમા પઠાણ, ફાતેમા પટેલ અને નેહા સોનીએ કર્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ ધોરણ 9ની વિદ્યાર્થીની શાહીન રાજ દ્વારા કરવામાં આવી. શાળા પરિવારના તમામ સભ્યોએ ભેગા મળી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.